લીંબુ પાણી.
અરે જા, જલ્દી જા, ચકલીબેન લીંબુ પાણી આપવા માટે આવ્યા છે. અરે જા, જલ્દી લઈ આવ, ક્યારનો રાહ જોઈને બેઠો છું.
અરે હા હા, હમણાં જ જાઉં છું. લીંબુ પાણી, લીંબુ પાણી.
ચકલીબેન બધા પક્ષીઓના ઘેર ઘેર ફરીને ફ્રીમાં લીંબુ પાણી આપતા હોય છે.
અરે વાહ ચકલીબેન, તમારું લીંબુ પાણી પીને તો ખૂબ સારું લાગે છે. હું તો દિવસની શરૂઆત તમારું લીંબુ પાણી પીને જ કરું છું.
હા ભાઈ, આ તો એક સેવાનું કામ છે.
ચકલીબેન, તમે ખૂબ સરસ લીંબુ પાણી બનાવો છો. તમે કહેતા હોય તો તમને એક સલાહ આપું, જેનાથી તમને ખૂબ ફાયદો થશે.
અરે ના પોપટભાઈ, હું આ કઈ ફાયદા માટે નથી કરતી. ભગવાને મને ઘણું આપ્યું છે, જેટલું બને એટલું હું લોકોની સેવામાં વાપરવા માંગુ છું.
અરે વાહ ચકલીબેન, તમે તો ખૂબ દિલદાર છો, જેવી તમારી મરજી.
આ બાજુ કાગડાભાઈ પણ ઠંડા પીણાનો વેપાર કરતા હતા. અરે આવો આવો પોપટભાઈ, ગરમી ખૂબ પડી રહી છે, કંઈક ઠંડુ પીતા જાઓ.
અરે ના અરે કાગડા ભાઈ, હું તો સવાર સવારમાં ચકલીબેનનું લીંબુ પાણી પીવું છું, જે ખૂબ સ્વાદિષ્ટ હોય છે. એના પછી બીજું કંઈ ઠંડુ પીવાનો જીવ જ થતો નથી.
અરે પણ પોપટભાઈ, એ લીંબુ પાણીમાં શું પીવાનું હોય? આ તમે જુઓ તો ખરા, કેટલી જાતના ઠંડા પીણા છે.
ના બસ કાગડા ભાઈ, મારે કામ છે, હું નીકળું છું.
ચકલીબેનનું ફ્રીમાં લીંબુ પાણી વેચવું એ કાગડાભાઈને ગમતું ન હતું, કેમ કે તેના લીધે કાગડાભાઈને ઓછો વેપાર થતો હતો. ચકલીબેનના ઘરમાં તેના સિવાય બીજું કોઈ હતું નહીં. ચકલીબેનને લીંબુની મોટી વાડી હતી, જેમાંથી લીંબુ વીણીને અડધા લીંબુ વેચી દેતા અને અડધા લીંબુનો રસ નીકાળીને તેનું શરબત બનાવતા હતા. પછી તે બધાના ઘેર ફરી ફરીને આપતા હતા.
અરે શેઠજી, આવો આવો, ઘણા દિવસે દેખાણા. આટલી ગરમીના ક્યાં જઈ રહ્યા છો? અરે કાગડાભાઈ, એક કામ પડ્યું, અચાનક શહેર જવાનું થયું છે. અરે ખૂબ ગરમી પડી રહી છે, લો કંઈક ઠંડુ પીવો. અરે ના અરે કાગડાભાઈ, હાલ જ ચકલીબેનનું લીંબુ શરબત પીને આવી રહ્યો છું, હવે બીજું કંઈ પીવું નથી. હાલ ત્યારે બસ આવી રહી છે, હું જાઉં છું. ચકલી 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 ચકલી, જેના પણ મોઢે જોવું બસ ચકલીનું જ નામ. આ ચકલીનું શું કરું હવે? જીવ તો એવો થઈ રહ્યો છે કે આ ચકલીને જીવથી મારી નાખું. અરે પણ શું કરું, કંઈક તો કરવું જ પડશે. જો આવું ને આવું રહ્યું તો મારો ધંધો નહીં ચાલે. બીજા દિવસે ચકલીબેન લીંબુ પાણી બનાવી રહ્યા હોય છે, ત્યાં સંતાઈને કાગડાભાઈ જોવા લાગે છે.
હા, હવે લીંબુ પાણી બની ગયું, થોડી વાર ઠંડુ થવા દઉં.
ચકલીબેન ત્યાંથી બીજા ઘરમાં જાય છે કે મોકો જોઈને તરત જ કાગડાભાઈ અંદર આવી જાય છે અને લીંબુ પાણીમાં કંઈક ભેળવી દે છે.
હવે બરાબરનું ઠંડુ થઈ ગયું, ચાલ બધાને હવે આપી આવું.
દરરોજની જેમ આજે પણ ચકલીબેન બધા પક્ષીઓના ઘેર ઘેર ફરીને લીંબુ પાણી આપવા લાગે છે. તેને ખબર નથી હોતી કે લીંબુ પાણીમાં કાગડાભાઈએ કંઈક મિક્સ કર્યું છે. જે પણ લીંબુ પાણી પીવે છે એ બધા બીમાર પડવા લાગે છે.
અરે શું થયું? આમ અચાનક તમે પડી કેમ ગયા હતા?
અરે શું ખબર, મને ચક્કર આવી રહ્યા છે અને અને ઉલટી પણ થાય એવું થઈ રહ્યું છે. ચાલ તું મને જલ્દી ડૉક્ટર પાસે લઈ ચાલ, ચાલ જલ્દી ચાલ.
હા હા ચાલો, હું તમને ડોક્ટર પાસે લઈ જાઉં, ચાલો.
ડૉક્ટર તેમને જણાવે છે કે લીંબુ પાણીમાં કંઈક મિક્સ કરીને પીધું છે, તેના લીધે આ બધું થયું છે. પછી બધાને ખબર પડે છે કે ચકલીબેનના લીંબુ પાણીના લીધે જ આ બધું થયું છે. નક્કી આમાં ચકલીબેને કંઈક મિક્સ કર્યું છે. પછી બધા ભેગા મળીને ચકલીબેનને ઠપકો દેવા જાય છે.
અરે ચકલી બેન, તમે લીંબુ પાણીમાં શું મિક્સ કર્યું હતું? બે દિવસથી હું તો હેરાન હેરાન થઈ ગયો.
અરે પણ ભાઈ સાહેબ, મેં તો લીંબુ પાણીમાં કંઈ મિક્સ કર્યું નથી. રોજ તમને જેવી હું આપું છું તેવી જ રીતનું આપ્યું હતું.
અરે ચકલીબેન, તમારે લીંબુ પાણી ના પાવું હોય તો ના પાવો, પણ આવી રીતે અમને હેરાન ના કરો. અને તમારે પૈસા જોતો હોય તો એ રીતે પણ અમને કહી દો.
અરે ના ના ભાઈ, એવી વાત નથી.
તો પછી કેવી વાત છે? આમ તો મોટી મોટી વાતો કરો છો અને જે તે ભેળવીને અમને હેરાન કરો છો. જાઓ, આજથી અમે તમારું લીંબુ પાણી નહીં પીએ. હવે તો કાગડા ભાઈને ત્યાં જ ઠંડુ પીવા જઈશું.
અરે અરે, પણ મારી વાત તો સાંભળો.
આમ કહેતા કહેતા બધા ત્યાંથી ચાલ્યા જાય છે. આ બધું કઈ રીતે થયું તે ચકલીબેનને કંઈ સમજાતું નથી. આખરે મારો પ્લાન કામ કરી ગયો. હવે જોઉં છું કે બધા કેવી રીતે ચકલીબેનનું લીંબુ પાણી પીવે છે. હવે તો બધા મારી પાસે જ આવશે. હવે બધા ઠંડુ પીવા માટે કાગડાભાઈ પાસે જવા લાગે છે.
અરે, આ બધું શું થઈ ગયું? મેં તો લીંબુ પાણીમાં કાંઈ ભેળવ્યું ન હતું, તો પછી આમાં બીજું કોઈક આવીને કંઈક ભેળવી ગયું હશે. પણ કોણ હશે? આ કોણે કર્યું હશે? અરે, આ શું? આ પાકીટ કોનું છે? અરે, આ તો કાગડાભાઈનું પાકીટ છે. તો નક્કી કાગડાભાઈએ જ આ લીંબુ પાણીમાં કંઈક મિક્સ કર્યું છે. હું હમણાં જ કાગડાભાઈ પાસે જાઉં છું.
અરે સાંભળે છે, બે દિવસથી મારું પાકીટ મળતું નથી, શું ખબર ક્યાં પડી ગયું છે?
આ પાકીટ તો નથી ને તમારું?
અરે અરે હા હા, આજ તો છે પાકીટ મારું. અરે પણ ચકલીબેન, આ તમને ક્યાંથી મળ્યું?
જે જગ્યાએ તમે લીંબુ પાણીમાં ભેળસેળ કરી હતી ત્યાંથી.
અરે અરે ચકલીબેન, આ તમે શું કહો છો કે કઈ ભેળસેળ? મેં મેં કોઈ ભેળસેળ નથી કરી.
ખોટું બોલવાનું બંધ કરો. મને ખબર પડી ગઈ છે કે મારા લીંબુ પાણીમાં કોણે ભેળસેળ કરી છે. હું હમણાં જ પોલીસની પાસે જાઉં છું ફરિયાદ નોંધાવવા માટે.
અરે અરે મને માફ કરો ચકલીબેન, તમે તમે પોલીસ પાસે ફરિયાદ ના નોંધાવો. ચકલીબેન, મને માફ કરી દો.
ભૂલ થાય એની માફી હોય, પણ ગુનો કરે એને તો સજા જ મળવી જોઈએ.
અરે ચકલીબેન ચકલીબેન, એ ગુનો તો કોઈનો પણ માફ કરવો જોઈએ. અરે ચકલીબેન, મને માફ કરી દો, હું બીજી વાર આવો ગુનો ક્યારેય નહીં કરું અને બધાની સામે હું મારો ગુનો કબૂલ કરી લઈશ. તો તમે સાચા છો અને આ ભેળસેળ મેં કરી હતી એ હું બધાની સામે કબૂલી લઈશ. ચકલીબેન, મને મને માફ કરી દો, હું હું હવે બીજી વાર આવું કે ક્યારેય નહીં કરું. પછી કાગડાભાઈ બધાની સામે પોતાનો ગુનો કબૂલ કરે છે. ચકલીબેનનો આમાં કોઈ વાંક નથી એવું બધાને જણાવી દે છે.
પછી કાગડાભાઈ ઈમાનદારીથી ઠંડા પીણાનો વેપાર કરવા લાગે છે અને ચકલીબેન પણ પહેલાની જેમ લીંબુ પાણી બધાને ઘેર ઘેર ફરીને આપવા લાગે છે.